કલ્કી બે હજાર આઠસો અઠ્ઠાણું એડીનું ભવિષ્યવાદી વાહન 'બુજ્જી' અમદાવાદના રસ્તાઓ પર નજર આવ્યું. કલ્કી ફિલ્મની રિલીઝ પહેલા જ દર્શકોના દિલોમાં પોતાનું સ્થાન બનાવી રહી છે. કલ્કી બે હજાર આઠસો અઠ્ઠાણું એડીનું પાંચમું નાયક, ફ્યુચરિસ્ટિક કાર 'બુજ્જી' છ ટન વજનદાર આ ભારતીય ઇજનેરી ચમત્કાર, હાલમાં દેશવ્યાપી પ્રવાસ પર છે. બુજ્જી ચેન્નાઈ અને મુંબઈમાં ભવ્ય પ્રદર્શનો બાદ હવે અમદાવાદ પહોંચી ગઈ છે. બુજ્જી તેર જૂન બે હજાર ચોવીસના રોજ અમદાવાદના ઉદગમ સ્કૂલમાં રોકાયા બાદ એક વિશેષ કાર્યક્રમમાં બાળકો માટે બી બુજ્જી અને ભૈરવાની સ્ક્રીનિંગ પણ કરી. આ મહિનાના પ્રારંભમાં મુંબઈમાં 'મીટ બુજ્જી' કાર્યક્રમમાં હજારો ચાહકો અને મીડિયાકર્મીઓ વચ્ચે આ ભવિષ્યવાદી વાહન રજૂ કર્યું હતું. ફિલ્મમાં એક મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવતા, બુજ્જી પ્રભાસના પાત્ર, ભૈરવનો વિશ્વસનીય સૌથી સારો મિત્ર છે. બુજ્જીનો શાંત તર્ક ભૈરવના અરાજક આકર્ષણ સાથે ટકરાય છે, તેઓ પોતાને એક શેર કરેલા સપના અને એક જંગલી સાહસથી એકજૂટ કરીને શોધી કાઢે છે. કલ્કી બે હજાર આઠસો અઠ્ઠાણું એડીના વિસ્ફોટક ટ્રેલર લોન્ચ પછી પ્રચાર વાસ્તવિક છે. ફિલ્મ આપણને એક આશ્ચર્યજનક મોહક બે હજાર આઠસો અઠ્ઠાણુંમાં લઈ જવાનું વચન આપે છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.